ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran ચાર સ્વ અધ્યયન પોથી ભાગ નંબર એક, એમાં આપણે ચાલો યાદ કરીએ ગુજરાતી વિષયનું સોલ્યુશન મેળવતા હતા. તો ભાગ એક અને બે આપણે નીચે લિંક આપી છે, એના ભાગ આપણે મૂકી દીધેલા છે. આજે આપણે ભાગ નંબર ત્રણ જોવાના છીએ. પેજ નંબર સત્તરથી જે આપણે બાકી હતું, તો આપણે હવે સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. આપણે પેજ નંબર સત્તરથી આગળ વધીએ હવે કે મહાવરો એક છે, તમને ગમતું ચિત્ર દોરી ચોંટાડી તેના વિશે વાક્ય લખવાના છે. અહીં ચિત્ર દોરવાનું છે અથવા તો ચોંટાડવાનું છે. તો જો મેં લખ્યું છે, તમને જે યોગ્ય લાગે એ ચિત્ર દોરવાનું ને એના વિશે લખવાનું છે. તો મને ગમતું ચિત્ર મેળાનું છે. મેળામાં ચકડોળ હોય છે, મેળામાં રમકડાની દુકાન હોય છે, નાસ્તાની દુકાન હોય છે, મેળામાં જાદુના ખેલ હોય છે, પછી ખાવા પીવાના સ્ટોલ હોય છે, પછી બગીચા હોય તો એમાં ફરવાલાયક સ્થળ હોય, ઘણું બધું હોય મેળામાં. પછી તમારા ગામ વિશે લખવાનું છે. તો જો મારા ગામનું નામ મેથળી છે, મારા ગામમાં શેરીમાં બ્લોક છે, મારા ગામમાં આંગણવાડી અને શાળા છે અને મારા ગામમાં સાતસોની વસ્તી છે. પછી ત્રીજો મહાવરો છે, તમારે તમારા માટે એક નવું દફતર ખરીદવાનું છે, તો કેવું હશે એના વિશે ત્રણ ચાર વાક્ય લખો. તો મારું નવું દફતર લીલા રંગનું છે, તેમાં બોટલ રહી જાય તેવું હશે, ઘણા બધા પુસ્તકો સમાય એવું હશે અને પાણીની બોટલનું ખાનું પણ હોય એવું વગેરે જેવું હશે. હવે પ્રશ્ન ચાર છે, મુદ્દા પરથી વાર્તા લખો. તો વાર્તા આપણે લખીએ છીએ એ જોઈ લઈએ, વાંચી જ લઈએ કે દામનગર નામના નગરમાં રસ્તાની બરાબર વચ્ચે એક મોટો પથ્થર પડ્યો હતો. ત્યાંથી પસાર થતા દરેક લોકોને તે પથ્થર નડતો હતો, પણ તેને કોઈ ખસેડતું નથી. એક દિવસ એક માણસ તે પથ્થરને ઉપાડીને રસ્તાની બાજુમાં મૂકી દે છે, ત્યારે તેની નીચેથી રાજાની ચિઠ્ઠી મળી આવે છે આ કે આ પથ્થર ખસેડીને ચિઠ્ઠી લઈને આવનાર માણસોને સોના મોહરનું ઇનામ આપવામાં આવશે. તે વ્યક્તિ ઇનામ તે વ્યક્તિને ઇનામ મળે છે અને પછીથી ગામ લોકોને પણ તેમાંથી શીખ મળે છે. આગલો પ્રશ્ન છે, સ્વાતંત્ર્ય દિન વિશે પાંચ વાક્ય લખો. તો સ્વાત સ્વાતંત્ર્ય દિન પંદરમી ઓગસ્ટના રોજ ઉજવાય છે, કારણ કે પંદર આઠ સુડતાલીસ એટલે કે ઓગણીસો સુડતાલીસના રોજ આપણને આઝાદી મળી હતી. તે દિવસે શાળાઓમાં સ્વાતંત્ર્ય દિન ઉજવાય છે. તે દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. તે દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. સ્વાતંત્ર્ય દિન એ રાષ્ટ્રીય તહેવાર છે. અમે ધામધૂમથી સ્વાતંત્ર્ય દિન ઉજવીએ છીએ.
મહાવરો છઠ્ઠો છે, તમને ગમતી કોઈ એક વાર્તા લખો. તો એક હતી કીડી અને એક હતું કબૂતર. બંને પાકા મિત્ર હતા. એક દિવસ શિકારી આવ્યો અને કબૂતરને તીર મારવા જતો હતો. તે સમયે કીડીએ શિકારીને છટકો ભર્યો એટલે શિકારીનું નિશાન ચૂકાઈ ગયું અને કબૂતર બચી ગયું. પછી એક દિવસ કીડી જ્યારે પાણીમાં તણાતી હતી ત્યારે કબૂતરે કે ઝાડનું પાંદડું ફેંક્યું, કીડી તેના પર ચડી ગઈ અને બચી ગઈ. મહાવરો સાત છે કે આપેલો પ્રસંગ વાંચો અને સૂચના મુજબ જવાબ આપો. આ વાંચવાનો છે અને પછી એના આધારે જો આ લખવાનું છે. તો જો નીચેના વાક્યોમાં ખોટા શબ્દો પર છેકો મારો અને વાક્ય ફરીથી લખો. મોટેથી બોલવાનું છે. જો આધ્યાબહેન પ્રખ્યાત, તો આ નકામ, તો હોશિયાર જાસૂસ હતા. પછી આધ્યાબહેન ગામ લોકો આધ્યાબહેન પાસે ગામ લોકો આધ્યાબહેન પાસે ગામ લોકો ચોર સલાહ લેવા આવે. ચોર એનો ગામ આધ્યાબેન પાસે ગામ લોકો સલાહ લેવા આવે. પછી પ્રાણી ચાર પ્રાણી કે ચાર પગ, બે કાન અને એક પૂંછડી હોય પ્રાણીને. પછી અદ્વૈતભાઈના ઘોડાના વાળ સોનેરી ગુચ્છેદાર હતા. અદ્વૈતભાઈ ઘોડાની ત્વચા અદ્વૈતભાઈના ઘોડાની ત્વચા લીલી ચમકતી હતી. હવે ચિત્રના આધારે વાર્તા બનાવોનું શીર્ષક આપો. આ વાર્તા બનાવવાની છે, તો આપણે જો બનાવી દીધી છે. એક વખત દાદીમા કે ઊનનો દડો લઈને બગીચામાં કંઈક ગૂંથવા માટે આવ્યા હતા. થાકના કારણે દાદીમાને ઝોકું આવી જાય છે. આ સમયે એક બિલાડી ત્યાં આવે છે અને તે ઊનના દડાથી રમવા લાગે છે. દડો નીચે પડીને ગબડવા લાગે છે. બિલાડી દડાને પકડવા માટે પાછળ દોડે છે. ઘણું દોડવા છતાં બિલાડી ઊનના દડાને પકડી શકતી નથી. અંતે બધી ઊન પૂરી થઈ જતાં દડો દેખાતો નથી. આ જોઈ બિલાડીને નવાઈ લાગે છે. અહીં દાદીમા ઊનનો દડો શોધે છે. બે ચિત્ર જુઓ, તફાવત શોધીને લખો. તો જો આપણે તફાવત લખેલો છે કે પ્રથમ ચિત્રમાં શિવાજી મહારાજ કે ઘોડા પર સવાર છે, પછી બીજા ચિત્રમાં સિંહાસન પર બેઠા છે. પછી પ્રથમ ચિત્રમાં હાથમાં તલવાર છે અને બીજા ચિત્રમાં હાથમાં તલવાર નથી. પછી પ્રથમ ચિત્રમાં લડવા જતા હોય તેવું લાગે છે અને બીજું ચિત્ર જે છે એમાં દરબારમાં બેઠા છે. હવે ઉદાહરણ મુજબ પ્રવૃત્તિ કરવાની છે આપણે.
કે અનીશભાઈ, બંને વાક્યોમાં શું ફેર છે? તો અનીશભાઈ અનીશભાઈના નાના ભાઈનો ફોટો પાડે છે, તો અનીશભાઈ પછી અહીંયા તેમના લખ્યું છે એટલે એ ફેરફાર છે, ભાઈનો ફોટો પાડે છે. પછી રેશમાએ રેશમાની આંગળી ઊંચી કરી, તો રેશમાએ તેની આંગળી ઊંચી કરી. ભદ્રા ભદ્રાના મિત્રને મળી, તો ભદ્રા તેના મિત્રને મળી. પછી ચકલી ચકલીના માળામાં ઈંડા મૂક્યા, ચકલીએ ચકલીના માળામાં ઈંડા મૂક્યા, તો ચકલીએ તેના માળામાં ઈંડા મૂક્યા. બધા બાળકોએ બધા બાળકોના દફતર ઉંચક્યા, તો બધા બાળકોએ પોતાના દફતર ઉંચક્યા. છાછી જોડ બનાવો કે રેખાની, તો પાછળ શું આવે છે? ની, તો તેની. અનિરુદ્ધના, ના આવે છે તો કયું આવશે? તો કે તેના, એટલે જો લખ્યું તેના. પછી ભદ્રેશને, તો ને આવે છે એટલે કે તેને. પછી ડબ્બામાં, તો માં આવે છે તો તેમાં. જીવજંતુઓને એટલે કે તેમને, એટલે અહીંયા તેમને. જીવજંતુઓના એટલે કે નો આવે છે તો કે તેમનો. આ રીતે લખી દેવાનું થશે. બિનજરૂરી શબ્દ શેકી વાક્ય ફરીથી લખો. તો જો બાળકો તમે કીડી જોઈ છે, તો આ શેકી નાખો. તેને કેટલા પગ હોય છે તમને ખબર છે? તો હવે લખવાનું, બાળકો તમને બાળકો તમે કીડી જોઈ છે, તેને કેટલા પગ હોય છે તમને ખબર છે? પછી બીજું છે, મકોડો પૂછે ભાઈઓ બહેનો ઓળખો છો મને? પછી આ બે શબ્દો શેકવાના. મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે તો પછી કહો કે મારે કેટલા પગ છે? તો મકોડો પૂછે ભાઈઓ બહેનો ઓળખો છો મને? મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે તો પછી કહો મારે કેટલા પગ છે? હવે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો નવ્યાએ બટન ટાંકવા કે અહીંથી પાતળો દોરો લીધો. પછી મિલિંદે એક ચાપ પકડ્યો. જેઠાલાલે ઠંડી લચ્છી પીધી. સુસ્મિતા તીખું મરચું ખાઈ શકે છે. મોટી ઓફિસમાં કૃતિકા અને દેવાંશી બેઠા છે. ચાડનું થડ જાડું છે. ડોશીમાના માથાના વાળ ધોળા છે. મારી બોલપેન સસ્તી છે. પછી વધારાની માહિતી ઉમેરી વાક્ય લાંબુ કરવાનું છે. તો મારા ઘરે ગાય છે, તો મારા ઘરે સફેદ ગાય છે. આકાશમાં પક્ષી ઉડે છે, તો આકાશમાં ત્રણ પક્ષી ઉડે છે. પછી સુરેન્દ્રએ પતંગ ચગાવ્યો, તો સુરેન્દ્રએ પીળો પતંગ ચગાવ્યો. દાદીએ લાડવા વહેંચ્યા, તો દાદીએ બધાને લાડવા વહેંચ્યા. મીના અને રેણુકાએ રંગોળી પૂરી, તો મીના અને રેણુકાએ સારી રંગોળી પૂરી. પછી મેં ગાડી ચલાવી, તો મેં ગાડી ઝડપથી ચલાવી. મારી પાસે પેન છે, તો મારી પાસે ઘણી બધી પેન છે. કે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીં વિદ્યાર્થી પોતાના મિત્રનું કે ભાઈ બહેનનું નામ લખી ઉદાહરણ મુજબ લખો. તો વાંચવું, તો ગઈકાલે તો ગીતાએ વાર્તા વાંચી. આજ તો ગીતા વાર્તા વાંચે છે અને આવતીકાલે તો ગીતા વાર્તા વાંચશે. પછી કૂદવું, તો અમે પાંચ પગથિયાં કૂદ્યા. અમે હાથ પકડીને કૂદીએ છીએ આજ, અને આવતીકાલમાં આવશે અમે કાલે દોરડા કૂદીશું. પછી રમવું, તો અમે ખોખો રમ્યા. અહીં તમે તમારા મિત્રનું નામ લખી લઈશું. અમે ખોખો રમીએ છીએ. અમે કાલે ખોખો રમીશું. આગળ જોઈએ જમવું, તો આજે ભાત જમ્યા. આજે ભાત જમે છે, અથવા તમે તમારું નામ લખી શકો અહીંયા. અમે કાલે ભાત ખાઈશું, અથવા હા ખાઈશું એમ જ આવશે. પછી પ્રિયલ હસતી હતી આજ. પ્રિયલ હસે છે અને પ્રિયલ હસશે. પછી મા રંગોળી પૂરવી, તો માહીએ રંગોળી પૂરી. માહી રંગોળી પૂરશે, પૂરે છે અને માહી રંગોળી પૂરશે. પછી આગળ છે શાક બનાવવું, તો બંશીએ શાક બનાવ્યું. બંશી શાક બનાવે છે. બંશી શાક બનાવશે. પછી મજા કરવી, તો જેમિશાએ મેળામાં મજા કરી. જેમિશા મેળામાં મજા કરે છે અને જેમિશા મેળામાં મજા કરશે. પછી દોડવું, તો સુધા ઝડપથી દોડી. સુધા ઝડપથી દોડે છે અને સુધા ઝડપથી દોડશે. ચાખવું, તો જાહ્નવીએ કેરી ચાખી. જાહ્નવી કેરી ચાખશે, સોરી ચાખે છે અને જાહ્નવી કેરી ચાખશે. હવે છે નકામો શબ્દ શેકી મોટેથી વાંચો. તો એક જંગલ હતું, તો તેમાં એક સસલું રહેતું હતું. એક દિવસ એક કૂતરો તેની પાછળ પડ્યો. કૂતરાથી બચવા તે ખૂબ દોડ્યું. સસલું એટલી ઝડપથી દોડ્યું કે કૂતરું તેને પકડી શક્યું નહીં. છેવટે હાંફીને કૂતરું બેસી ગયું. એક શિકારી આ બધું જોઈ રહેલો. તેણે કૂતરાને પૂછ્યું, કેમ તું આટલું સસલુંય પકડી ના શક્યો? કૂતરું કહે, હું મારવા માટે દોડતો હતો, તે બચવા માટે દોડતું હતું. સરસ મજાનો ભાગ ત્રણ આપણે ચાલો યાદ કરીએ અને ભાગ ત્રણમાં ચાલો યાદ કરીએ જે છે એ પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વિડીયોમાં.